મીતુડી, તે હું આ બધી આદરી તેલી છૂટું કરવું ને આમ કરવું ને તેમ કરવું ને હારી ની લાગે છે હવે બે છોકરાની માં થઈને રીહામણે વઈ જાશો છોકરા મૂકી મૂકીને તે. હે મીતુડી, જવાબ દે તો મને, બધું હરખું થઈ ગયું ને હવે?
એલી Gogdi, મને શોખ નથી થતો છોકરા મૂકીને જવાનો, પણ મારા હાહુ અને મારી નણંદ ઉપાડો લેશે, રોજ ઉઠીને બાંધે, રોજ ઉઠીને બાંધે ને રોજ ઉઠીને કાળા મોઢા કરે, પછી એવું આપણને ગમે કે? અને આના બાપને નોખું થાવું નથી. મેં નોખા થઈ જાવી ને તો હખે રેવી કે હું ભેગો જ રહું, તાર જાવું હોય તો વહી જા, તો પછી મારે શું કરવું કે તું?
ઈ તો મને તો ખબર નહોતી. ઈ તો કાલ બપોરે ભૂતડી આવી અને ભૂતડી મળી મને કેવા, ઈ કે કે મીતુડી બિચારી રીહામણે વઈ ગઈ છે ને આમ ને તેમ ને, પછી મને ખબર પડી કે હવે સમાધાન થઈ ગયું, નકર અમે બે આવવાનું જ હતું. ત્યાં વળી સમાધાન થઈ ગયું તારું. હા મીતુડી, મેં તો વાત તો સાંભળી હતી, પણ પછી મને તે જીવ બળતો તો તારો. તું એટલી બધી સમજણી સોન છોકરા મૂકી મૂકીને રીહામણે વહી જાશો એલી.
હા શીબરી માસી, હવે માર ઘરવાળો માની ગયો છે પાછો. અહીં કે જો મમ્મી ને બેન હરખા નહીં હાલે ને તોય કે આપણે નોખા થઈ જશું, એટલે પાછી હું વહી આવી. એલી મારા છોકરા અડધા થયા તા મારી વગરના. મને મારો છોકરાનો જ જીવ બળે, બાકી કોઈનો ન બળે.
ઘરે ઘરે માટીના સુલા સેલી મીતુડી, બધાયને એવું જ છે. કાલ તો મને કેટલો જીવ બળતો તો તારો, બહુ મારો જીવ બળ્યો, મને તો રોવાઈ ગયું. મીઠા બિશારી મીતુડી, મેં કીધું છોકરા મૂકીને વહી ગઈ છે, અને તરત હું Gogdi પાસે ગઈ. બોલ. હા ભૂતડી, તારી વાત હાચી છે, ઘરે ઘરે માટીના સુલા છે. અમાર લંગુબેન ને કેવું બિચારાને દુઃખ હતું. હવે વળી માઇન્ડ શાંતિ થઈને મહિના છે ને એટલે, અને અમાર લંગાભાઈ બિચારે દુકાન કરી છે ને એટલે એને શાંતિ આવી, નકર એને તો કેવું દુઃખ હતું. આપણને જીવ બળે, આપણે અહીંયા ગયા હોય ને તો બિચારા કેવા રોવે કેવા રોવે. પણ એટલા બધા કોઈના નિહાકા ન લેવાય, ઉપરવાળો બધું જોવે છે, બધાયનો હિસાબ પછી બરાબર ઉપરવાળો કરે જ તે ભૂતડી. તઈ હું ઉપરવાળો હરખાઈનો હિસાબ લે ને તે રોવા ખૂણોય ન મળે, એવા કોઈના નિહાકા ન લેવાય. હે Gogdi, તો બધું ઠીક, પણ આ ટાબરિયું કોનું હેઠું રખડે છે? આ કોનું છે પાછું નવું? એ આ સુડેલ નથી, એ નણંદનો ભાણિયો છે એલી. મીતુડી, તાર સોડી ક્યાં ગઈ? તે દી તો જમવા આવી તી ને કેટલી રાજી થઈ ગઈ. ખાધું ખાધું, બહુ ખાધું હો તારા છોકરાએ, અને બહુ મજા આવી બેયને.
Gogdi, મારા છોકરાને કોકના ઘર જમવાનું હોય ને એવું જ બહુ ગમે. ઘરે ગમે એટલું હોય ને સારું તો ઈ ન ખાય, એટલે એને મજા આવી છે Gogdi.
હા, ઈ વાત હાચી હો તારી.
સારું Gogdi, હવે તમે બધા બેહો, મારે હવે હાંજ થઈ ગઈ છે, મારે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ઘેરો માણા, એકલા પૈંડે કામ કરવાનું, એકલા પૈંડે રાંધવાનું. મારી નણંદ આવી છે પણ એ કાંઈ ન કરે, તૈયાર માથે ખાવા બેસી જાય. એટલે હવે છે ને મારે જાવું છે, તમે બધા બેહો.
હવે સુડેલ બેહ ને બધા માઇન્ડ બાયરા ભેગા થયા છે, નકર તો કાંઈ આપણે ભેગા થતા નથી ને. બે બે તો તારે ઘડીક બે.
હા તે ઘડીક બેહો હાલ, પછી મારે જાવું છે.
Gogdi બેન, મને છે ને બેઠા બેઠા હવે કંટાળો આવે, તો તું ભીંડો બીંડો સુધારતી આવજે અને તું વહીવટ બધા આખા મલક હારે કરીને પછી ઘરે આવજે, હું જાઉં છું, તું બે. હા તે જા હાલ, હું આવીશ હમણાં હો.
Gogdi બધાયના છોકરા છે, તારો છોકરો ક્યાં છે? ગોગડીયો તો ક્યાંય દેખાતો જ નથી, ક્યાં છે એ Gogdi? મારો છોકરો હવે તને 4-5 દી જોવા જ નહીં મળે. મારા છોકરાને કાલ મારા મમ્મી પપ્પા અહીંયા આવ્યા હતા ને અમારા ઘરે આટો મારવા, ઈ તો નહોતા દાવવાના, પણ ઈ કે પછી મેં મમ્મીને કીધું, મેં કીધું મમ્મી તમે નો આવો ને તો મારા હમ છે. પછી આવ્યા અને ઘડીક ખોટી છે ને ગોગડીયો મારા મમ્મીને વાહે થયો, તે મારા મમ્મી કે હું તેડતી જાઉં, તો મેં કીધું મમ્મી તેડતા જાવ, એમાં હું ન્યા તે તેડી ગયા છે ને 4-5 દી પછી હું મારા મમ્મીને ઘરે ગોગડિયાને તેડવા જવાની છું, એટલે 4-5 દી ગોગડીયો આયા તને જોવા નહીં મળે.
તઈ હું જોને ભૂતડી છોકરાને મોકલી દીધો ને ગોગડિયા વગરનું ક્યાંય ગમતું નથી, કેવું બધું ઘર સૂનું સૂનું લાગે. 4-5 દી કેમ જાશે હું ઈ જ બળતરા કરું છું. અત્યારે ગોગડિયો ઘરે હોય ને તો હું અહીં બેહવા જ ન આવું, પણ મને છોકરા વગરનું ગમતું જ નથી. પછી ગોગડીને ખોટું લાગે એટલે મેં છોકરાને લઈ જવા ના ન પાડી. મેં કીધું લઈ જાઓ, નકર મને ગોગડિયા વગરનું નથી ગમતું.
મમ્મી 4-5 દીમાં તો અમે બે બેનું જવાનું જ છે મારા મમ્મીને ઘરે, તઈ ગોગડિયાને તેડતા આવશે ને મારા મમ્મીને ક્યાં આખી જિંદગી ગોગડિયાને રાખવાના, તમારે જ રાખવાનો છે એને. તો મારા મમ્મીને પછી એમ થાય કે જો ન મોકલો એને ખોટું લાગે, એટલે મેં કીધું મમ્મી તમ તાર લેતા જાઓ, મારા મમ્મીનો એટલો એવાયો છે, તમારો એવાયો છે ને એટલો, એટલે મેં જવા દીધો ને હવે સમજનો થઈ ગયો છે ને એટલે ઉપાધિ નથી.
તઈ હું લોગડી બેનને હું કાલની કહું છું ભાઈ ગોગડીયો 4-5 દી વયો આવશે. તને મેં બહુ છોકરા રમાડવાનું મન થતું હોય તો આપણી શેરીમાં મેં કીધું પરજાની ને બેજાની તાણ જ નથી, સુડેલને એટલા છે, મીતુડીને એટલા છે, બીજું 2-3 છે એને એટલા છે. મેં કીધું એકાદાનું લઈ આય રમાડવા. એ કે ના ના મારે કોઈને નથી રમાડવા લાવવા, નકર મેં એને કીધું તું. અને પરાયણે મેં અહીંયા લાવી બહાર નહોતી આવતી. મેં કીધું હાલ તું બધારે બે બધાયના મોઢા જો તો તને ગમે. કે મને મારા ગોગડિયા વગર નથી ગમતું, નથી ગમતું, એમ જ કરતી હતી.
ભૂતડી મને તે મારા છોકરા વગર નો ગમે, પણ જો હું ન મોકલું તો મારા મમ્મીને શું થાય? તો વિચાર કરી તો એને એમ થાય ગોગડીનો જીવ અધૂર્યો, એને એમ થાય કે મારા મમ્મી મારા છોકરાને નહીં હાસવતા હોય. એટલે પછી મારા મમ્મી કીધું Gogdi બટા હું તેડી જાઉં, તો પછી મારે ના પડાય. પછી મેં કીધું મમ્મી તમ તાર તેડતા જાઓ, અને 4-5 દીમાં અમથે અમારે બે બેનો જવાનું જ છે. તઈ મેં કીધું હું તેડતી આવીશ પાછી ગોગડિયાને. મારા ગોગડાએ કીધું કે ભલે ગોગડીયો જાતો, ત્યાં શું વાંધો છે, કે આપણી કરતા ઈ હાંસવે છોકરાને, એટલે મેં જવા દીધો. હા ઈ વાત તારી હાચી જ છે, તું ન મોકલ તો તાર મમ્મીને ખોટું લાગે, અને ગોગડીયો અહીંયા જ રહેવાનો છે, તાર હાહુ તો એને રોજ હાંસવે જ છે, અને તમારી જ ભેગો રહેવાનો, અહીંયા ક્યાંય આખી જિંદગી રહેવાનો છે. હવે છે ને ભૂતડી અમાર જિંદગીને એક બાવલું નાનું નાનું આવી જાય ને તો કાંઈ ઉપાધિ જ નહીં, કારણ કે હવે મારો ગોગડીયો એક છે હાથ ખોટનો અને ઈ મોટો થઈ ગયો છે એટલે વધારે લાડ લડે, અને અમાર ઝીણકીનું આવી જાય ને પછી એ ઉપાધિ નહીં, પછી નાનો છોકરો આવી જાય એટલે મારા હાહુ પછી એમાં હું એનો જીવ કોરવાયેલો રે, ગૌઢા માણસ શું હોય છોકરા હારે પ્રેમા કરે ને દાંત કાઢ્યા કરે કે તું. હા Gogdi તારી વાત હાચી છે. હવે તાર ઝીણકીને હું પણ હવે તમારે લંગુને જો નાનો બાવ આવી જ જવાનો છે થોડાક દીમાં, ઝીણકીને આવી જાય, છોકરાના તમારે ઢગલા થઈ જવાના છે. હાય Gogdi બહુ મોડું થઈ ગયું, હવે હું ઘરે જાઉં હો બાપા, નકર મારે મીતુડી ઘોડે ઠેલા ભરવા પડશે. હાલ હું જાઉં છું. મમ્મી 6:45 જેવું થઈ ગયું છે, હવે દીવાબત્તી કરી અને પછી આપણે રાંધી નાખવી ભીંડાનું, આખા ભીંડાનું શાક કરવું છે, કટકા ભીંડાનું કરવું છે કે સાસ વાળું રસા વાળું કરવું છે? કેવું મમ્મી ભીંડાનું શાક કરવું છે?
સાસ વાળું કરીને Gogdi મીઠું લાગે અને થઈ રે બધાને, કોરા ભીંડાનું પાછું બધાયને થાય નહીં.
સુડેલે વહી ગઈ, મારે મોડું થાય છે. હાલ Gogdi હું જાવ, નકર મારે પાછા ઘરમાં થાશે ડખા. માઇન માઇન બધું હવે હરખું થયું છે, જો હરખું હાલે તો આમનેમ રેવા દેવું છે, નકર નોખું થઈ જવું છે.
હાલ Gogdi હવે આપણે જઈ, બધાય વૈયા ગયા. આપણી ખુડશું અને આપણો ખાટલો ને એવું બધું આપણે લઈ જવું જોશે ને.
હા શીબરી માસી, તમે તમ તાર એક ખુરશી લઈ લેજો ને એક ખુરશી મમ્મી લઈ લે અને હું ખાટલો લઈ લઉં ને બીજી બે ખુરશી વધે ને ઝીણકીને કહું હમણાં લઈ જાય ને આપણે અહીંયા હામો જ ડેલો છે, આપણે ક્યાં ઘર આગો છે, તરત બધું લઈ લેશું. હાલો લંગા બટા, હવે છે ને આપણે ભાભાને બાંધી દેવા જોશે. હવારમાં વાડીએ પૂજ્યા, હવે ક્યાંક મર્યા હોય કુવા બુવામાં પડી ગયા હોય તો આપણે શું કરવું કે તું? હવે છે ને આને વાડીએ નહીં જવા દેવાના, વાડીએ નથી હખણા રહેતા, હવે એને સાઈડ જ નથી ભાભાને. મમ્મી હવે છે ને ભાભાનો મગજ સાવ સટકી ગયો છે, એને છે ને વાડી સિવાય કઈ ગમતું નથી ને આપણે એને ઘરે પરાઈને રાખવી છે એટલે નો મેળ આવે. મમ્મી એને આપણે ઘરે ને ઘરે રાખશું, પણ હવે છે ને ધ્યાન રાખશું, દરવાજાને એવું બધું બંધ કરી દેવાનું એટલે ભાભો કઈ જાય જ નહીં. મમ્મી ભાભા બહુ કંદડે છે હો હમણાંથી, કા મમ્મી? અરે હોરકી તું ભાભાની કંદડ ગતની તો વાત જ કરમાં, એટલા ભાભા કંદડે છે ને, એટલા ભાભા કંદડે છે ને, મારો 3 કિલો વજન ઘટી ગયો ભાભા વાહે. કે હવારમાં તો હવારમાં વેલી જાગી ગઈ અને હું બધે ગોતવા મળી, મેં કીધું ભાભા કેમ ગયા? પછી તાર પપ્પાને મેં જગાડ્યા ને અમે ગયા વાડીએ, તા વાડીએ બોલ વાડીએ પૂગ્યા. હવે અંધારાના ક્યાંક કુવા બુવામાં પડ્યા હોય મરી ગયા હોય તો દુનિયાને પોગાય, દુનિયા તરત એમ કે જો ભાભાને માર નાખ્યો, હાંસવાની ટેવર નહોતી ને આમ નહોતું ને તેમ નહોતું ને, બટા દુનિયાને તો પોગાય જ નહીં. કાલ સવારે હવે ટાણા આયલા આવે, તારું લગનનું ટાણું, આ લંગુનું ટાણું, આ ભાભાને હાંસવશું, મહેમાનને હાંસવશું, ટાણા હાંસવશું, હું કરશું કાંઈ મને તો ખબર જ પડતી નથી. મારો તો હાવ મગજ કામ જ નથી કરતો.
હશે ભાભી, તો કાંઈ બળતરા કરમાં, એ તો બધું થઈ જશે, એ તો બધું થઈ જશે. ત્યાં ભાભાનું તો બધું થઈ જાય. આપણે એકાદો એવો માણા રાખી લેવું ભાભાનું ધ્યાન રાખે, એમાં કાંઈ હોય નહીં લાંબુ.
હા ટીપલી ભાઈ હાસુ કે છે મમ્મી, આપણે છે ને એવો એકાદો માણા રાખી લેવું, પ્રસંગ હોય ને ત્યારે ત્યારે બે ત્રણ દી ભાભાને હાંસવી લે, એને ટિફિન ઘરે આપણે અમથી પ્રસંગમાં રાંધવાનું ઝાઝું દઈને કે ટાઈમે ટાઈમે ખવડાવી લેવાનું, ટાઈમે ટાઈમે દવા પાઈ દેવાની, એવો માણા રાખી લેવી ને તો પછી આપણે બળતરા જ નહીં કા મમ્મી?
તમે બધા કયો છો ને વાત હાવ હાશી છે. દાદાનું આપણે ભાભાનું મગજ હાવ સટકી ગયું મારા બાપાનું. એનું કારણ છે રાતે નકરા બોલ બોલ કરે, કેટલું બોલે બોલે બોલે, બહુ બોલતા હતા રાતે.
ઈ એવું જ હોય ટીપલી બેન, ગટપણ આવે ને એટલે એનું ઈ શું કરે ને શું બોલતા હોય ને એને કઈ ખબર જ ન હોય. આ ગટપણ નાનપણ ને ગટપણ હરખું જ છે, પણ ગટપણ બહુ દોયલું છે, નાનપણ હારું બાપા. હારું મમ્મી, હું જાઉં છું, અમારી દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, તમે બધા બેહો.
હવાર હવારમાં તમે હું નણંદ ભોજાઈ બેહી ગયું તું ને લંગુ, હવાર હવારમાં બધું કામ કેટલું હોય ઘરનું, તાય અમારી હારવાર બેહી ગયું. જાઓ તમે બે કામે સડો, હાલો. હા મમ્મી, આ દાદાની તમે વાત કરતા હતા ને એટલે ઘડીક બેહી ગયા. લંગુ ભાભી કીધું તો હાલો કામ કરવી, પણ મેં કીધું ના ના ઘડીક બેહીને, એટલે આમ બે બેઠા, હવે કરશું કામ મમ્મી.